હવે પાછો ચોઈસનો પ્રશ્ન આવી જાય કે ભાઈ, ગોળી સારી કે ઇન્જેક્શન? ભાઈ, ઇન્જેક્શન તો ભારે કહેવાય, એટલે સાહેબ, તાત્કાલિક ઇન્જેક્શન ઠોકી દો એટલે બધું મારી પત્ની ઘોડા જેવી થઈ જાય કે હું એકદમ આમ હુષ્ટ પુષ્ટ થઈ ગયું, બહુ બધી લોકોની ડિમાન્ડ આવી હોય છે. તો શું સારું, ગોળી લેવી, ઇન્જેક્શન લેવી અને ક્યાં સુધી લેવાની?
સો માત્ર આપણે એવા લોકોની વાત કરીએ છીએ કે જેમને ચિહ્નો છે, બી ટ્વેલ્વ ડેફિશિયન્સી છે અને એવું સાબિત થઈ ચૂક્યું છે કે એને કારણે નાનું મોટું નુકસાન એમને થઈ રહ્યું છે, તો એ લોકોની અંદર આપણે ગોળી પણ વાપરી શકીએ અને ઇન્જેક્શન પણ વાપરી શકીએ.
જી.
યુરોપની અંદર મોટાભાગના કિસ્સામાં ઇન્જેક્શન વાપરવામાં આવતા હતા, પણ નોર્વે અને ડેનમાર્ક બંને પહેલી વાર ટેબ્લેટ વાપરવાનું ચાલુ કર્યું અને દે રિયલાઇઝ કે બેથી પાંચ માઇક્રોગ્રામની જરૂરિયાત જે વિટામિનની છે એને માટે જો ગોળી વાપરવામાં આવે તો એ એક જ ટકો એબ્ઝોર્બ થાય છે, ફક્ત એક ટકો. તો કદાચ ના પહોંચી વળે તો એટલે પંદરસો માઇક્રોગ્રામની ગોળી અવેલેબલ છે, જેને જીભની નીચે મૂકવાથી માત્ર એક ટકો એબ્ઝોર્બ થાય તો પણ એ પંદર માઇક્રોગ્રામ એબ્ઝોર્બ થાય, જે તમારી જરૂરિયાત કરતાં છ ગણું વધારે છે. એટલે જેને ડેફિશિયન્સી હોય અથવા જે આપણે મેટફોર્મિન જેવી દવાઓ કે એના ઉપર જે લોકો હોય જેને આપણે પ્રિવેન્ટ કરવા માંગીએ છીએ, બંને કિસ્સામાં જીભ નીચે મૂકવાની ગોળી પૂરતી છે.
હમ ઓકે.
ઇન્જેક્શન માત્ર ને માત્ર પ્લેસેબો છે. અમારા મેડિકલમાં એવું કહી શકાય કે એ દુનિયાનું સારામાં સારું પ્લેસેબો કોઈ હોય તો એ વિટામિન બી ટ્વેલ્વ છે.